મિત્રો અને વડીલો, સર્જનની કેફિયત આપવામાં ઓગણીસો તોતેરથી મેં કવિતા લખવાનું શરૂ કર્યું. હું મારી પાસે ઓગણીસો ચુમ્મોતેરની ડાયરી પડી છે. એ ડાયરી હું જોઉં છું તો બધી રચનાઓ છંદમાં છે, પણ એમાં શેરિયત જેવું કશું જ નથી. છંદ બહુ પાકા છે, પણ આ છંદ અમે કોઈએ શીખવાડ્યા નથી. હું ફિલ્મી ગઝલો ઉપરથી છંદ શીખ્યો ને ચુમ્મોતેર પંચોતેર સુધી આવું બધું ચાલ્યું હશે, છંદ છંદોમાં જ લખવાનું. પછી છોતેરથી એમાં શેરિયત આવી હશે, કારણ કે સામે સામયિકોવાળાએ મારી ગઝલો છાપવાનું શરૂ કર્યું છોતેરથી, તો છેક આજે પણ એ પ્રગટ થયા કરે છે જુદા જુદા સામયિકોમાં. એટલે છોતેરથી ને પછી ઓગણએંસીમાં મને કલેક્ટર ઓફિસમાં નોકરી મળી. ત્યાં મુદ્રા સંસ્થા ચાલતી હતી, એના જે મોભી ગણાય એવા રમેશ પારેખ હતા. એટલે દર શનિવારે સાંજ રાત્રે નવ વાગે બેઠક મળે. એટલે એ બેઠકમાં આપણને વિચાર આવે કે આ બેઠકમાં તો રમેશ પારેખ કવિતા રજૂ કરવાના છે, એટલે એની કવિતાની સામે આપણી કવિતા સેજ આમ ટકે એવી હોવી જોઈએ. એટલે મને લખવામાં સેજ વધારે પેલી આવી કે જે કવિતા છે એ મારે રમેશ પારેખની હાજરીમાં બોલવાની છે, ને એમ એમાં પાછા એ પણ કવિતા બોલવાના છે. એમ મારો વિકાસમાં રમેશ પારેખનો ફાળો ખરો, ઘણો બધો ફાળો. પછી છેક વીસ એકવીસ વર્ષે પહેલો સંગ્રહ ઓગણીસો ચોરાણુંમાં આપ્યો, પણ એની બહુ કાંઈ નોંધ ન લેવાય. પણ બીજો સંગ્રહ બે હજાર ત્રણમાં પંખીઓ જેવી તરજ એ આપ્યો, એને અકાદમીનું બીજા ક્રમનું પારિતોષિક મળ્યું. પછી બે હજાર છમાં ત્રીજો સંગ્રહ આવ્યો, એને અકાદમીનું પ્રથમ ક્રમનું પારિતોષિક મળ્યું બે હજાર છમાં. એના એ સંગ્રહને હરીન્દ્ર દવે પારિતોષિક મુંબઈથી શરૂ બે હજાર પાંચમાં જ શરૂ થયેલું. બે હજાર પાંચમાં રાજેશ વ્યાસને આપ્યું અને બે હજાર છમાં સીધું મને આપ્યું, એટલે બહુ આનંદ થયેલો. એ પછી આ પ્રવૃત્તિ એમને ચાલતી રહી છે. એટલે આ ગઝલની સર્જન વિકાસ યાત્રા મારી છે. એમના હજી એમ લાગે છે કે હજી ઘણું બધું લખવાનું બહુ બાકી છે, એમ હજી તો કાંઈ લખ્યું જ નથી એમ એવું ફીલ થયા કરે અને એના એના કારણે લખાયા કરે. તો હવે હું થોડાક મુક્તકને શેર સંભળાવું.
સાવ બેઠો છું, કોઈ કામ નથી. આવ બેઠો છું, કોઈ કામ નથી. ગૂંચવાયેલી લટને સુલઝાવું, લાવ બેઠો છું, કોઈ કામ નથી. બીજું, ડાબી બાજુ ઝૂકીને સૂતો છું, અડધું બિસ્તર ચૂકીને સૂતો છું. તું નથી તો હું બેવ તકિયા પર એક માથું મૂકીને સૂતો છું. તું નથી તો હું બેવ તકિયા પર એક માથું મૂકીને સૂતો છું. આ પવનને વાયરો ગણવો પડે, તારા કક્કાને ખરો ગણવો પડે. તું કહે તો હોય છે એ ટેકરી, ને તું કહે તો ડુંગરો ગણવો પડે. રોજ તારા જ ઘણીવાર ફોન આવે છે, અન્યના તો મને બે ચાર ફોન આવે છે. ટૂંકમાં વાત થતી હોય છે બધા સાથે, ટૂંકમાં વાત થતી હોય છે બધા સાથે. એક તું છે કે વિગતવાર ફોન આવે છે. ને જે હરિએ તને બનાવી છે એને અરજી મેં મોકલાવી છે. કેમ નારાજ છે તું મારાથી, એ વિગત ખાસ મેં પૂછાવી છે. દ્વારને દિવાલ વચ્ચે ખુલવાનું છે, આ વિરોધાભાસ લઈને જીવવાનું છે. વાત છે આ ચામડી ચીરાઈ ગઈ તેની, વાત છે આ ચામડી ચીરાઈ ગઈ તેની, વસ્ત્ર ફાટેલું ફકત ક્યાં સીવવાનું છે. ને એક માણસ દોરડા પર જેમ ચાલે છે, એક માણસ દોરડા પર જેમ ચાલે છે, એમ કાગળ પર કલમનું ચાલવાનું છે. લોકનિંદાથી ખૂબ ડરવું નહીં, લોકનિંદાથી ખૂબ ડરવું નહીં, એવું લાગે તો એવું કરવું નહીં. લોક લોક નિંદાથી ખૂબ ડરવું નહીં, એવું લાગે તો એવું કરવું નહીં. આ બધું કાલ વિસરાઈ જશે, વિસરાઈ ગયેલું સ્મરવું નહીં. ને ખાલીપામાં ખાલીપો પૂરાય છે, આપણે મળીએ તો એવું થાય છે. ખાલીપામાં ખાલીપો પૂરાય છે, આપણે મળીએ તો એવું થાય છે. તારી પાસે આવી ઊભો રહું અને ઘર ગઝલનું ત્યાંથી બસ દેખાય છે. તારી પાસે આવી ઊભો રહું અને ઘર ગઝલનું ત્યાંથી બસ દેખાય છે. વેદ કુરાન મારી સામે છે, સૃષ્ટિનું જ્ઞાન મારી સામે છે. એક ઇન્સાન માત્ર શોધું છું, લાખ ભગવાન મારી સામે છે. ગઝલ. જો નીકળું તો કોઈ બીજાને નહીં મળું, તમને મળું તો કોઈ બીજાને નહીં મળું. જો નીકળું નહીં મળું, તમને મળું તો કોઈ બીજાને નહીં મળું. જળમાં ભળી જવાનું થશે જળ બની અને હું પીગળું તો કોઈ બીજાને નહીં મળું. આવ્યો છું જ્યાંથી ત્યાં જ ફરી આવનાર છું, આવ્યો છું જ્યાંથી ત્યાં જ ફરી આવનાર છું. પાછો વળું તો કોઈ બીજાને નહીં મળું. ને પાડી રહ્યું છે સાદ કોઈ મારા નામનો, પાડી રહ્યું છે સાદ કોઈ મારા નામનો, એ સાંભળું તો કોઈ બીજાને નહીં મળું. ને મોજાની ભરતી ઓટ સમંદરને કહી રહી કે ઉછળું તો કોઈ બીજાને નહીં મળું. ગઝલ. ઝાંઝરીની જેમ ઝણઝણવાનું મન થઈ જાય છે, પગની સાથે ગીત ગણગણવાનું મન થઈ જાય છે. કોઈ મારી પાસે આવીને પૂછે કે કેમ છો, કોઈ મારી પાસે આવીને પૂછે કે કેમ છો, તો છું જ નહીં કહીને જ અવગણવાનું મન થઈ જાય છે. કોઈ મારી પાસે આવીને પૂછે કે કેમ છો, તો છું જ નહીં કહીને જ અવગણવાનું મન થઈ જાય છે. ને સ્કૂલમાં જ્યારે હું તમને જોઉં કોઈ ક્લાસમાં, સ્કૂલમાં જ્યારે હું તમને જોઉં કોઈ ક્લાસમાં, પેન પાટી લઈ અને ભણવાનું મન થઈ જાય છે. સ્કૂલમાં જ્યારે હું તમને જોઉં કોઈ ક્લાસમાં, પેન પાટી લઈ અને ભણવાનું. આપણે સાથે નથી એવો સમય વિતાવવા વૃક્ષના પર્ણો બધા ગણવાનું મન થઈ જાય છે. ને જે જગ્યાએ હોઈએ હું ને તમે બે સાથમાં, હું જે જગ્યાએ હોઈએ હું ને તમે બે સાથમાં, ચારે બાજુએ ભીતો ચણવાનું મન થઈ જાય છે. જે જગ્યાએ હોઈએ હું ને તમે બે સાથમાં, ચારે બાજુએ ભીતો ચણવાનું મન થઈ જાય છે. ગઝલ. તમારું, એનું ને બીજા બધાનું રોઈ લીધું છે. તમારું, એનું ને બીજા બધાનું રોઈ લીધું છે. ભલે જીવ્યા કરે પણ મેં પ્રજાનું રોઈ લીધું છે. તમારું, એનું ને બીજા બધાનું રોઈ લીધું છે. ભલે જીવ્યા કરે પણ મેં પ્રજાનું રોઈ લીધું છે. મળેલી એક દિવસ જ્યારે અહીં નિર્દોષને ફાંસી, મળેલી એક દિવસ જ્યારે અહીં નિર્દોષને ફાંસી, તો એની સાથે સાથે કાયદાનું રોઈ લીધું છે. કોઈ કારણ વગર આવે છે જ્યારે આંખમાં આંસુ, કોઈ કારણ વગર આવે છે જ્યારે આંખમાં આંસુ, તો લાગે બે આંખોએ ખુદાનું રોઈ લીધું છે. ને કોઈ સાથે હું બેઠો હોઉં તો આશ્ચર્ય ના પામો, ઘણાનું છે હજુ બાકી, ઘણાનું રોઈ લીધું છે. કોઈ સાથે હું બેઠો હોઉં તો આશ્ચર્ય ના પામો, ઘણાનું છે હજી બાકી, ઘણાનું રોઈ લીધું છે. ને નવા કંઈ દુઃખ અગર આવે તો એના પર પછી આવે, નવા કંઈ દુઃખ અગર આવે તો એના પર પછી આવે, મને જે થઈ હતી તે તે વ્યથાનું રોઈ લીધું છે. નવા કંઈ દુઃખ અગર આવે તો એના પર પછી આવે, મને જે થઈ હતી તે તે વ્યથાનું રોઈ લીધું છે. છેલ્લી ગઝલ સંભળાવું. જાણે કે ઉતરી છે પરી આસમાનથી, ગંગા વધુ પવિત્ર થઈ તારા સ્નાનથી. જાણે કે ઉતરી છે પરી આસમાનથી, ગંગા વધુ પવિત્ર થઈ તારા સ્નાનથી. સૃષ્ટિને નિરખીને સમજ કેળવાય છે, સૃષ્ટિને નિરખીને સમજ કેળવાય છે, અજ્ઞાન મારું કોઈ વધારો ન જ્ઞાનથી. સૃષ્ટિને નિરખીને સમજ કેળવાય છે, અજ્ઞાન મારું કોઈ વધારો ન જ્ઞાનથી. મારાથી કેમ મારો પરિચય ન થઈ શકે, હું કેમ ઓળખાઉં બીજાના બયાનથી. મારાથી કેમ મારો પરિચય ન થઈ શકે, હું કેમ ઓળખાઉં બીજાના બયાનથી. એક દેશથી, પ્રદેશથી ને ખા ને ગામથી પછી, એક દેશથી, પ્રદેશથી ને ગામથી પછી છે છેવટ રહે લગાવ ફકત ખાનદાનથી. ને જીવન ટકાવવાની ફક્ત વાત હોય છે, જીવન ટકાવવાની ફક્ત વાત હોય છે, શું આવવાની હોય મજા ખાનપાનથી.